aravalli જિલ્લાના મુખ્ય મથક મોડાસા ખાતે આવેલા માર્કેટયાર્ડમાં સવારથી જણસ વેચવા આવેલા ખેડૂતોમાં નારાજગી બાદ ખેડૂતો લાલઘુમ થયા છે. મોડાસા યાર્ડ ખાતે ખેડૂતો મગફળીનો પાક લઈને વેચાણ અર્થે પહોંચ્યા હતા. જોકે પોષણક્ષમ ભાવ નહીં મળતા ખેડૂતોમાં નારાજગી વ્યાપી છે. ખેડૂતોનું કહેવું છે કે ટેકાના ભાવે તેઓએ ભાવ આપવામાં આવે, જેને લઈને ખેડૂતોએ ભારે વિરોધ દર્શાવ્યો છે. મોટી સંખ્યામાં માર્કેટયાર્ડ ખાતે ખેડૂતો પહોંચ્યા હતા અને પોતાનો રોષ વ્યક્ત કર્યો હતો. તેઓની માંગણી સંતોષવામાં નહીં આવે તો એપીએમસી માર્કેટમાં હાલ હડતાળ પર ઉતરશે તેવી ચીમકી આપી છે.
વતની છું અને હું ખેડૂત તરીકે મોડાસા એપીએમસીમાં આજે મગફળીને વેચવા લઈને આવ્યો છું અને આ મગફળીનો આજનો ભાવ અગિયારસો રૂપિયા મારા ખેડૂતનો પાડ્યો છે. એટલે આ ખેડૂતોનો પોસાય ભાઈ આ અગિયારસો રૂપિયા ભાવ આપને? અને સરકારશ્રીનો ભાવ ચૌદસો ને બાવન રૂપિયા બાંધેલો છે ટેકાનો ભાવ. આપણે એટલું નથી કહેતા ટેકાના ભાવથી જ ખરીદ, પણ અમારી માગણી કેટલી છે ભાઈ? આપણી તમારી બારસોથી હરાજી સ્ટાર્ટ થાય એવી મારા આ મોડાસા એપીએમસીમાં આવેલા ખેડૂતોની માગણી છે, જેથી કરીને સત્વરે મોડાસા માર્કેટ યાર્ડના ચેરમેન શ્રી કમિટીને હું ખાસ નમ્ર વિનંતી કરું છું કે તાત્કાલિક ખેડૂતોનો ન્યાય કરે સત્વરે, એટ અ ટાઈમ, ઈદના ધોરણે, જેથી કરીને આ ખેડૂતોની જો આજે ન્યાય નહીં મળે તો ખેડૂતોને બીજી કેવી માગણી છે ભાઈ? માર્કેટ કેટલા દિવસ બંધ?
એક મહિનો, એક મહિનો
એક મહિનો માર્કેટમાં સ્ટે લાવવાની ખેડૂતોનું આંદોલન.
અમે કલેક્ટરમાં જઈ શકશું.
કલેક્ટરમાં જઈ શકશું, બરોબર છે ભાઈ?
હા, આજે મોડાસા માર્કેટની અંદર ટેકાના ભાવ જોવા જઈએ તો ચૌદસો ને બાવન રૂપિયા પ્રમાણે ભાવ ચૂકવવામાં આવ્યો છે અને હરાજી પ્રમાણે અગિયારસો રૂપિયા, એક હજારથી અગિયારસો રૂપિયાના પ્રમાણે ખેડૂતનો ભાવ પાડવામાં આવ્યો છે. તો હમણાં આ ભાવ પોસાતો નથી અને દરેક આ જે મને આ અહીંના ચેરમેનો છે, ચેરમેનોનો હું ખાસ નમ્ર વિનંતી કરું છું કે તાત્કાલિકના ધોરણે મોડાસા માર્કેટની અંદર આવીને આ ખેડૂતોને ન્યાય આપે, બરાબર? અને આ ખેડૂતોને ન્યાય નહીં આપે તો એક મહિનો અમે આ માર્કેટ અમે બંધ કરાવી દઈશું. અમે કલેક્ટરની અંદર અરજી મૂકશું, કલેક્ટરને આજીજી કરીને અમે અરજી મૂકવાના છીએ. અને ટોટલી અમારું જે આ સાધન આવ્યું છે, ટ્રેક્ટરો છે, ગાડીઓ છે, એ દરેકે અમે અંદર મૂકી અને અમે કલેક્ટરમાં અરજી મૂકવા જવાના છીએ. જય
કેવી તકલીફ પડતી હોય છે વાવણી સમયે?
વાવણી સમયે અમારે અમે મગફળીનું બિયારણ લેવા જઈએ તો ત્રણ હજાર રૂપિયા પ્રમાણે અમને કટ્ટું મળે છે મગફળીનું, બરાબર?
ત્રણ હજારનું તો બિયારણ.
તો અમે ચાર મહિના એની પાછળ મજૂરી કરીએ છીએ. વરસાદની અંદર જોવા જઈએ તો ભૂંડ અને આજુબાજુ જાનવરોના અંદર અમે ખેતી કરવા માગીએ, ખેતી કરીએ, આ ખેતી કરી અને અમે આ બધું જેમ તેમ કરીને પકવી અને બજારની અંદર અમે માર્કેટની અંદર વેચવા આવીએ તો અમને હજારથી મોડીને અગિયારસો રૂપિયા સુધીનો ભાવ ચૂકવે છે. તો અમને ખેડૂત તરીકે ખેડૂત તરીકે અમને માન્ય નથી, કારણ કે આ ભાવે અમને પોસાતું નથી.
ખેડૂત તરીકે માન્ય નથી.
અમે બિયારણ લેવા જઈએ તો ત્રણ હજાર રૂપિયા પ્રમાણે અમને કટ્ટું મળે છે.
Jaydeep Bhatia, Divyang News, Aravalli.